હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.
આ સમગ્ર ઘટના બની છે માયાભાઈને મેં ફોન કરવા બાબતે કે ભાઈ માયાભાઈ બગદાણા ગામે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. તો માયાભાઈને મેં ફોન કર્યો, ભાઈ બગદાણા ખાતે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો માયાભાઈએ કીધું કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે તો હું વિડીયો બનાવીને મોકલી દઉં. એણે વિડીયો બનાવીને મોકલ્યો, તો મારા જાયભાઈ મિત્રોને મેં મોકલ્યો. પછી એના દીકરાને કંઈ લાગી આવ્યું તો એના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં કીધું ભાઈ હું બગદાણા છું. તો મને કે તને મળવું હતું. મેં કીધું આવો ગમે ત્યારે. તો મને પૂછ્યું ક્યાં છો? મેં કીધું આશ્રમે. મેં કીધું શું કામ હતું? તો કે હું હરુભરું આવીશ ત્યારે કહીશ. ત્યાં થોડી વારમાં રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો કે ભાઈ તે માયાભાઈને માફી મગાવતો વિડીયો કેમ બનાવડ્યો? તો મેં કીધું ભાઈ મેં એવું કોઈ માયાભાઈને કીધું નથી, તમે માયાભાઈ જોડે વાત કરી લ્યો. એણે એની રીતે વિડીયો બનાવીને મોકલ્યો છે. મારી ગાડી ક્રોસ કરીને આડી રાખીને સીધા મને ચાર જણા ઉતરીને મારવા જ મીણ્યા. શું કામ માર્યો? હું પૂછું છું એ લોકોને કે ભાઈ મારો શું વાંક છે? ત્યાં એટલી વારમાં બીજી ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા અને એમાંથી મને બધા ધોકાન પાઇપો વડે મારવા માંડ્યા. તોય હું એ લોકોને કહું છું કે ભાઈ મારી ભૂલ શું છે એ મને કયો, પછી તમે મને મારો. જે કાંઈ આ કર્યું છે એ માયાભાઈના દીકરા જયરાજ આહીરને લાગ્યા હતા કે એના બાપા પાસે વિડીયો આવો બનાવ્યો, એના કારણે જ આખું ષડયંત્ર રચ્યું છે.
નાજાભાઈ ધીંગુભાઈ કામળિયા કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાઈ આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે, જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે. અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે આઠ આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.